દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સવાઈ રહી છે ત્યારે ગ્રામજનો શું કહી રહ્યા છે તેમની વેદના જાણો સિંગવડ તાલુકામાં આવેલા ચુંદડી ગામની નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે ત્યારે ચુંદલી ગામના ગ્રામજનો કહે છે કે નદીની સાઈડમાં દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને અને નુકસાન થતું અટકી જાય તેમ છે પણ તંત્રને મૌખિક લેખિત રજૂઆત કરવા છતાં પેટનું પાણી હલતું નથી સ્થાનિક રાજકીય નેતાઓ સરપંચ ધારાસભ્ય સંસદને પણ જિલ્લા કલેક્ટર આ ગામમાં આવ્યા હતા ત્યારે મૌખિક રજૂઆત કરી હતી મીડિયાના માધ્યમથી સરકાર અને તંત્ર ઊંઘમાંથી જાગે અને વહેલી તકે નદી ઉપર દીવાલ બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે રિપોર્ટર કમલેશ બારિયા સિંગવડ કરી રામ વાત કરી એવી રીતના અમારો પ્રશ્ન 20 વર્ષથી છે જ્યારથી ડેમ બંધાયો ત્યારથી કે અમારો જે ધોવાણ થાય છે જમીન છે 1 કિલોમીટર થી લઈને 1.5 કિલોમીટર ના અંતર સુધીનો ધોવાણ થાય છે એના માટે વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ દિવસ આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી સરકાર તરફથી અને કોઈ બેંક ખાતા તરફથી બી નથી થયેલી એટલે અમે આ જે સરકાર શ્રી કહેવા માંગીએ છીએ કે આ માધ્યમથી કે અમારું આ પ્રશ્ન નિરાકરણ થાય નદી કાંઠાનું જે ધોવાણ છે જમીનોનું નુકસાન થતું અટકે પછી જાનમાલને નુકસાન ન થાય એના માટે સરકાર વહેલી તકે જાગીને અમારું જે આ પ્રશ્ન છે એનો જલ્દી નિરાકરણ આવે એવી અમારી રજૂઆત છે કામ અને સ્વ ખર્ચે અમે જીસીબી લાવીને આ કામ સરકારશ્રીના ધ્યાન ઉપર લાવીએ એ પહેલાં વાત કરીએ કે સ્વ ખર્ચે ખેડૂતોના બચાવ માટે થઈને જાનમાનને નુકસાન ન થાય એના માટે થઈને અમે સ્વ ખર્ચે જેટલા જણ છે એટલા નદી કાંઠાના છે એટલા બધા પાંચ પાંચ હજાર દસ દસ હજાર રૂપિયા સ્વ ખર્ચે અમે ફળો એકત્રિત કરીને આ કામગીરી ચાલુ કરેલ છે અને એ ખર્ચો પણ સરકાર જો એ થાય તો અને ખેડૂતોને બી નુકસાન થતું અટકે અને એ જે સ્વખર્ચે કરેલું છે એ પણ એમાં વળતર મળે એવી અમે પણ અપેક્ષા રાખીએ છીએ સરકાર જોડે